તો આમ આદમી પાર્ટીનું ડેલિગેશન Botadના Haddad ગામની મુલાકાતે જશે. ધારાસભ્ય હેમંત ખવાની આગેવાનીમાં ટીમ હડદડ જશે. આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગર રબારી, સહમંત્રી રાજુ સોલંકી હડદડ ગામે જશે. હડદડ ગામે ભોગ બનેલા પરિવાર સાથે આ ડેલિગેશન મુલાકાત કરશે. આમ આદમી પાર્ટીનું લીગલ સેલનું પ્રતિનિધિ મંડળ પણ હડદડ ગામની મુલાકાત લેશે. તો આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ લોકોની કરશે કાયદાકીય મદદ, જેના માટે આ ડેલિગેશન જવાનું છે. ધારાસભ્ય હેમંત ખવાની આગેવાનીમાં હડદડ ગામે આ ટીમ જવાની છે. તો આમ આદમી પાર્ટીનું ડેલિગેશન Botadના Haddad ગામની મુલાકાતે જવાનું છે. કાયદાકીય મદદ કરશે ગામના લોકોને. આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગર રબારી અને સહમંત્રી રાજુ સોલંકી હડદડ ગામે જશે. જેટલા પણ ભોગ બનેલા પરિવાર છે તે તમામ પરિવાર સાથે મુલાકાત કરશે, તેમની આપવીતી સાંભળશે. તો હડદડ ગામે બે દિવસ પહેલા વાતાવરણ ઉગ્ર બન્યું હતું. આમ આદમી પાર્ટી અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. તો આમ આદમી પાર્ટીનું લીગલ સેલનું પ્રતિનિધિ મંડળ હડદડ ગામની મુલાકાતે જશે.